રીટાબાઈએ તો એક જ દિવસમાં જે ત્રણ ટાઈમના એકવીસો પ્રભુજીને ભોજન કરાવી અને સાસા અર્થમાં અંતર આત્માને આનંદના ઉપથી બધા પ્રભુજીને ભજન કીર્તન કરાવ્યું અને ભોજન કરાવ્યું. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં સાળંગપુર ધામથી હંસવાહીની ચેરિટેબલ ટ્રસ્ટના સેવા આપતા રીટાબાના સાનિધ્યમાં બાએ એક મહિનો ઉપવાસ કર્યો હતો અને એ આરસામાં આપણા સા સાતસો પ્રભુજીને આજે આખા દિવસનું ભોજન પ્રસાદ આપી અમને આજે બપોરના ઉપવાસ પ્રભુજી સાથે ભોજન લઈ અને પૂરા કર્યા છે. સો સાચા અર્થમાં જે આપણે શ્રાવણ મહિનામાં આખો મહિનો અભિષેક કરીએ છીએ, પણ રીટાબાઈએ તો એક જ દિવસમાં જે ત્રણ ટાઈમના એકવીસો પ્રભુજીને ભોજન કરાવી અને સાચા અર્થમાં અંતર આત્માને આનંદના ઉપથી બધા પ્રભુજીને ભજન કીર્તન કરાવ્યું અને ભોજન કરાવ્યું.
જય માતાજી, જય સ્વામિનારાયણ. આજે શ્રાવણ વદ ચૌદશ, તારીખ એક નવ બે હજાર ચોવીસ, ભગવતીની કૃપાથી અમે અમારું હંસવાહીની ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ અમારા મહિલા મંડળ રાધેશ્યામમાં સત્સંગ ચલાવતા બહેનો આજે પ્રભુજીને શ્રાવણ મહિનો પૂરો થતા અમે અન્નનો ટુકડો જમાડવા માટે પધાર્યા છીએ. આમ તો જો કે હું અવારનવાર આ સંસ્થામાં આવતી જ રહું છું. પરમેશ્વરને જમાડી જમવું અમને બહુ અંતરનો અનુભવ અને આનંદ થાય છે. તો આજે સાતસો પ્રભુજીને ટુકડો જમાડી અમે અમારા જીવનની ધન્યતા અનુભવી છે. આખા શ્રાવણ મહિનાના ઉપવાસ માતાજીની પ્રેરણાથી પ્રભુજીને આનંદ મંગલ કરાવી અને આ સાનિધ્યની અંદર અમે ઉપવાસ છોડ્યા. કાયમ માટે ભગવતીનો રાજીપો અમારા મંડળ ઉપર પણ વરસતો રહે અને આ સંસ્થાની અંદર ટ્રસ્ટી જયરામ ભગત ખૂબ માનવતા નિભાવી રહ્યા છે. એકવાર જરૂર જીવાત્મા તમે આવી અવારનવાર મુલાકાત લેજો. ભગવાને જો આપણને જે સતલક્ષ્મી માર્ગે વાપરી આપણે આપણી જીવનની ધન્યતા અનુભવજો. બહુ સરસ રીતે આ સંસ્થા ચાલી રહી છે, એટલી ચોખ્ખાઈ છે અને પ્રભુજીની તન મન ધનથી સેવા કરવામાં આવે છે. તો આજે આ જીવાત્મા બધાય પોતપોતાની માનવતા નિભાવી રહ્યા છે. જોઈ શબ્દ છે પણ કોઈ વર્ણન નથી, એટલે ગાથા ગાવ એટલી ઓછી છે. પણ ખૂબ ખૂબ અમે પ્રભુજીને ટુકડો જમાડી અને એનો આનંદ અનુભવ્યો અને આવા નવા જગદંબા સત્કાર્યો કરાવતા રહે એવા માતાજીના શરણોમાં સત સત નમન કરું છું. જય માતાજી, જય સ્વામિનારાયણ.